ગતરોજ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ VADODARAમાં આવ્યા હતા. તે દરમિયાન શક્તિસિંહ ગોહિલ સાથે મધુ શ્રીવાસ્તવની બંધબારણે બેઠક મળી હતી. લોકસભા ચૂંટણી સાથે VADODARAમાં વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી યોજનાર છે. અપક્ષ તરીકે વિજયી થયેલ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપી બીજેપીમાં સામેલ થઈ હવે બીજેપીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે વાઘોડિયા વિધાનસભા બેઠક પર મધુભાઈ શ્રીવાસ્તવે આ વખતની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે ચૂંટણી લડવાનો મક્કમ નિર્ધાર કર્યો છે. ગઈકાલે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાથે બંધ બારણે બેઠક કરી હતી. મધુભાઈ શ્રીવાસ્તવે કોંગ્રેસમાંથી ચૂંટણી લડે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. બેઠક સંદર્ભે મધુભાઈને પૂછતા તેમણે કહ્યું હતું કે મારા જૂના મિત્ર છે, 6 ટર્મ હું ધારાસભ્ય રહ્યો, તે પણ ધારાસભ્ય રહ્યા. ગાંધીનગરમાં બેસતા તા તો મિત્રતા છે. આજે કુટુંબમાં પ્રોગ્રામ પણ હતો. ગુડી પાડવાને લીધે બધા ભાઈઓ ભેગા થયા હતા. તેઓ VADODARA આવતા મળ્યા હતા અને વાતચીત થઈ છે. વાઘોડિયા બેઠક માટે ચર્ચા થઈ નથી. પહેલા જ કહી ચૂક્યો છું, લડવાનો, લડવાનો, લડવાનો અને જીતવાનો, જીતવાનો, જીતવાનો. રાજકીય ચર્ચા થઈ નથી, મિત્રતા તરીકે ચર્ચા થઈ છે.
બેઠક થઈ કે જૂના મિત્ર છે મારા, 6 ટર્મ હું ધારાસભ્ય રહ્યો, 8 ટર્મ એ બી ધારાસભ્ય રહ્યો અને ગાંધીનગરમાં બેસીને મિત્રતા છે, તો મિત્રતા પ્રમાણે આજે અમારે કુટુંબમાં પ્રોગ્રામ બી હતો, ગુડી પાડવા હતો, એટલે ગુડી પાડવાને લીધે અમે ઘેર બધા ભાઈઓ ભેગા થયા હતા અને એ બી કુદરતી આ કંઈક અવસાન થયું હતું જિલ્લા પ્રમુખનું, એમના અમે આવ્યા હતા અને અહીંયા મુલાકાતે આવેલા તો મળ્યા અને વાતચીત થઈ છે. ના, વાઘોડિયા માટે બેઠકની ચર્ચા નહીં થઈ. હું તમને પહેલાં કહી ચૂક્યો છું, લડવાનો, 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 જીતવાનું, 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 લડવાનો. કોઈ બી પાર્ટી, ભાજપ છોડીને કોઈ બી પાર્ટી આવે એના જોડે લડવાનું, ચાહે આમ પાર્ટી આવે, ચાહે જે બી પાર્ટી આવે એનાથી લડવાનું. બાકી અપક્ષ તો નક્કી નક્કી નક્કી. ચર્ચા તો ખાલી ચા પીધી ચર્ચા થઈ છે, રાજકીય ચર્ચા નથી થઈ. રાજકીય મારી ચર્ચા નથી, મિત્રતા તરીકે ચર્ચા થઈ છે કે કેમ છો, શું છે, બસ એ વાત છે. કોણ ટિકિટની કઈ જરૂર? ટિકિટ અમારે ગજવામાં છે ભાઈ, સવાલ જ નથી આવતો. મને કઈ ટિકિટ જોઈએ? અપક્ષ તો ટિકિટ જ છે ને.
સમય આવશે તો બધો એનો જવાબ મળી જશે, બરાબર? તમે બી વેઇટ કરો અને અમે એનો તમને જવાબ પૂરેપૂરો આપીશ. એ તો સમય આવશે તો એનો જવાબ ઓટો, અને કંઈક બી હશે તો કોન્ફરન્સ અમે કરીશું, તમને પહેલાં ઇન્વાઇટ કરીશું, બાકી બધાને પછી બોલાવીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.